અમે સુરતથી જય બજરંગ ભજન મંડળ પરિવાર લગભગ ચૌદથી પંદર વ્યક્તિઓ અહીંયા સદભાવના બળદ આશ્રમની મુલાકાતે આવેલા છે. અહીંયા સદભાવના બળદ આશ્રમ પર સોળસોથી વધુ બળદો આશ્રય લઈ રહ્યા છે. અમે જાતે અહીંયા જોયું કે અત્યારે ચોમાસાનો સમય છે, શેડ છે અને નિરણ જે નાખવાની આવે છે કટિંગ કરી અને એક પણ તરણું, નિરણનું તરણું કહેવાય, એ બગાડ ન થાય એવી રીતે આ સંસ્થા દ્વારા આ બળદોને ખવડાવવામાં આવે છે. સવારના એક ટાઈમ અને બપોર પછીના એક ટાઈમ, એવી રીતે બે ટાઈમ આ બળદોને નિરણ ખવડાવવામાં આવે છે. અને અહીંયા એવા બળદો આશ્રય લઈ રહ્યા છે, અશક્ત અને વૃદ્ધ બળદો છે, બીમાર બળદો છે, એવા જ બળદોને અહીંયા આશ્રય આપવામાં આવે છે. એવું અહીંયા જે કાંઈ વહીવટકર્તાઓ છે, અહીંયા કર્મચારીઓ છે, ઓફિસ સ્ટાફ છે, એ દ્વારા જાણવા મળ્યું છે. આ વિડીયોના માધ્યમથી હું જણાવીશ કે આપ પણ જન્મદિવસ હોય કે કોઈ ખુશીના દિવસો હોય, પછી કોઈ મેરેજ એનિવર્સરી ડેટ હોય, તો ડાયરેક્ટ પણ આ સદભાવના વૃદ્ધાશ્રમ અથવા તો સદભાવના બળદ આશ્રમનો સંપર્ક કરી અને જે કંઈ ફૂલની તો ફૂલની પાંખડી આ ગાય માતાના દીકરા એટલે કે બળદ માટે આપ ડાયરેક્ટ પણ દાન કરી શકો છો. અને સુરત અથવા તો દક્ષિણ ગુજરાતમાં ક્યાંય હોય તો અમારા થ્રુ પણ આ દાન સ્વીકારીએ છીએ અમે અને અહીંયા નિરણ સ્વરૂપે અર્પણ કરીએ છીએ.
જય સિયારામ. આજે અમે જે મુલાકાત લીધી પરેશભાઈ, સવારથી આપણે સદભાવના ટ્રસ્ટના તમામ લોકો સાથે મળી રહ્યા છીએ. એમના જે તે કાર્ય ચાલે છે એ પ્રમાણે આજે અત્યારે અમે બળદ આશ્રમ પર આવેલા છીએ. તમે જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે સોળસો જેટલા બળદ મેં તો મારી જિંદગીમાં પહેલી વાર જોયા. આપણા ગામનો એક પણ બળદ હોય એને પણ અત્યારના સમય પ્રમાણે લોકોને સાચવવા મુશ્કેલ પડે છે કે જે લોકો સાચવી નથી રહ્યા અને રસ્તા ઉપર ખુલ્લો મૂકી રહ્યા છે. મારા વિચાર શક્તિ પ્રમાણે આ સંસ્થા બે ત્રણ કામ કરી રહ્યા છે બળદોને સાચવીને. એક તો બળદોને સાચવે છે, એના કારણે જે રોડ ઉપર એક્સિડન્ટો થતા હોય એ પણ ઓછા થાય છે અને અહીંયા જે તે બળદ હોય એને નિરણ પોષણ જે મળી રહ્યું છે. બળદો એવા નથી કે ખાલી સાચવવા પૂરતા સાચવે, બધા બળદો હષ્ટપુષ્ટ છે કે જેને પૂરું નિરણ મળી રહે છે. અને અમારી સંસ્થા જય બજરંગ ભજન મંડળ તરફથી જે કાંઈ પણ દાન આવે છે અને આ સંસ્થામાં એકસો ને દસ ટકા પ્રમાણે પૂરતે પૂરું એમનો ઉપયોગ સારી રીતે થાય છે.